તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરો.
દાદા, હું કરો છો?
બેઠો છું.
દાદા.
હા.
તને એક વાત કહું તો?
હવે બેસ કે હાડે.
દાદા, કાલે આપણે નાવા જતો ને દર્શન કરવા જતો, તે ઈકન પેલા ભાઈ ને બધા નાવા પડ્યો તો, તે ઈકન દર્શન કરવા જતો આપણે. અને ઈકન 300-400 જેવી નદીમાં બધા નાતો હતો અને ઈકન પેલા ભાઈ લુગડા ઈકન શિકાર હું ખોરતા હતા.
એ જો.
હા.
એ આપણે નદી નાવા જતા ને દર્શન કરવા મહાદેવજીનો.
ઓવો.
ઈકન અમાવાસ્યા દાડો હોય ને, એટલે લોકો નાવા આવે ને મહાદેવજીનો દર્શન કરવા આવે. એ આ તો બધા અત્યારે પબ્લિક અંધશ્રદ્ધા વાળી છે, એને ખબર ના પડે અને વિચારા વને ડગલું ભરે અને બીજાની અટવાઈ રાખે. એટલે ભાઈ પહેલો આવ્યો ને, એટલે એને આવું હતું તે કે હું વાયકણ આ લુગડો મેકી અને નાવા જવું, પણ બધી પબ્લિક આજ અમાવાસ્યા સાથે આવી જશે. પછી એ રહ્યો કે સારું, આ બધો લુગડો બધો આવશે એટલે મારી આજુબાજુ મેલશે ને ઓમ મેલશે ને ઓમ મેલશે ને, એટલે કે ટ્રાફિક થઈ જશે. એટલે મારો લુગડો હારો ઝરવો કાઠો પડે, એનાથી મને વાયકણ એક ઢગલી કરવા દો માટીની. એટલે એને માટીની ઢગલી કરી અને લુગડો મેલ્યો. એટલે કે હું આવું એટલે આ ઢગલી વાળો લુગડો મારો, એમ કરી રહ્યો બિચારો. એ કણ ઢગલી કરી અને એનો લુગડો મેકી અને મારી નદીમાં નાહવા ગયો. પછી તો રાગ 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 બધી પબ્લિક આપવા માંડી. એ બધો લુગડો મેકી મેકી અને બધો એ નાહવા જોય. એક ટ્રેક્ટર આવી, એ આખું ભરીને બધો લુગડો એક કાઢીને નાહવા જોય. એક ગાડી આવીને બીજો હેડતો આવીને એમ બધો પબ્લિક જ પબ્લિક થઈ ગઈ નાહવા માટે નદીમાં. અને નદીમાં નહીં પછી બધો દર્શન કરવા જોય. પણ આ તો પેલા જે પહેલા આયા ને, એ હોય પેલી ઢગલી પાડી પેલાની લુગડો પાસે. એટલે કે આ ઢગલી હારી મને કરી છે, લુગડો હોય પડ્યો છે, એટલે કે જે હોય તે આપણે એવું કરો ને, એટલે એને જે એના વિચારો છે એ આપણા વિચારો, એમ કરી હોય એ 10-15 જણા ઢગલ્યો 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 કરી લુગડો મેલ દીધો. એક ગાડી વાળો આવ્યો, તે હોય પછી કણ આવીને નદીના કોઠા આવીને જોયું તો બધી ઢગલ્યો જ ઢગલ્યો. એટલે પછી હોય એ વિચાર કર્યો કે આ બધા ઢગલ્યો કરી કે લુગડો મેકી મેકીને જ્યાં છે, તો આપણે એ કરો, એવાની શ્રદ્ધા છે આપણી શ્રદ્ધા, એમ કરીને આ તો એ બધા નાવા જતા. એમ કરતા કરતા તો નદીના કોઠા બધો ઢગલ્યો ઢગલ્યો લુગડો લુગડો પડેલો. આમ પેલો ભાઈ બચારો હવના મરી ગયો તો નહીં પાછો આવ્યો તો હોય તો આમ બધા લુગડો પણ ઢગલ્યો ઢગલ્યો પડી રહી હતી. મારો હારું કે મારે ઢગલી છે એ આમાં ખબર પડે. એટલે અંધશ્રદ્ધા વાળા છે ને, એના એ વિચારવાને ઢગલી કરી હતી, પેલે વિચારીને કરી હતી, એનો લુગડો ધરી એટલા માટે. પણ પેલો એ તો અંધશ્રદ્ધામાં બીજાના વિશ્વાસ ઢગુલ્યો કઈ જ્યાં, એટલે અંધશ્રદ્ધાવાળા છે ને એ તો ફસાઈ જાય ફસાઈ જાય, પણ પેલો બિચારો જે સાચો હોય ને એ ફસાઈ જાય. એટલે અત્યારે અંધશ્રદ્ધા વધારે ચાલે છે, એટલે કોઈ દાડો વિચારવાના ડગલું ભરવું નહીં. એટલે એને આવો પ્રોબ્લેમ થયો હતો. તેનો લુગડો એ એક કલાક એ બધા લુગડામાં ખોર્યો તાણીનો લુગડો જળ્યો કે મારું હારું કે આ તો કે મારું આ મારી શ્રદ્ધા હતી હે કે આ તો મારું હારું ખોટું પડ્યું. એટલે આ અંધશ્રદ્ધાવાળા છે ને એના તો આ દુનિયામાં ગોથો એ ખોય પણ બીજોને ગોથો ખવડાવું. તો જય માતાજી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને આવા વિડીયો તમારા સુધી પહોંચાડ્યા રહીશું અને વિડીયો જોઈ લેજો. આ વિડીયાની લાઈનમાં બહુ સરસ સરસ તમને ગમે એવા વિડીયો અમે પહોંચાડ્યા રહીશું. જય માતાજી, નમસ્કાર. તો તાણ હેડો. એટલે એમાં એ ખોરતો હતો, એની ઢગલી ખોરતો હતો, એનો લુગડો ખોરતો હતો. જો હેડો.